મિત્રો, પોકી ગયા કોલેજ અને છે ને ક્લાસમાં કોઈ દેખાતું છે નહીં.
ગાડી થાય તમારી ગાડી થાય.
હા, કાંઈ વાંધો નહીં, હાલ્યો ચાવી.
એમાં
મોટા બોટા કરે તો હવે બકા ભાઈ અહીંયા નો ધોવાય. આપણી દુકાને દર વખતે મને ગોટી ખવડાવે છે, પણ આજે ખવડાવી નથી. મને ગોટી બહુ ભાવે, પણ ડબલ મેળા છે. મને છે ને ટેસ્ટ મારવાનું મન થયું છે. કેટલા મારી એક અંદાજે?
500.
કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો. હર હરમાં જો નાઈ ધોઈને થઈ ગયો છું તૈયાર અને હવે આજે જ છે ને ભાઈ જવાનું થશે આપણે કોલેજ, કારણ કે મેં ફોન કરીને પૂછ લીધું હતું. હવેથી પ્રોફેસર આવે છે, લેક્ચર આવે છે અને વિદ્યાર્થી આવે છે ને એટલા માટે લેક્ચર આવે છે. તો કાંઈ નહીં, આપણે જો આજ જવાનું થશે કોલેજે. અને પહેલો દિવસ જ ગણાય ટૂંકમાં. હું મારો પહેલો દિવસ, બાકી બધા જતા હોય તો ખ્યાલ નહીં. તો હાલો આપણે ડાયરેક્ટ પહેલાં નાસ્તો કરવા બેસી જાય, કારણ કે લાગે છે યાર ભૂખ એટલા માટે. તો જો આપણે બે ગયા છીએ મસ્ત મજાનો નાસ્તો કરવા, તળેલી રોટલી, અથાણું અને હારે મગ પણ બનાવેલા છે ને ચા. મિત્રો, થઈ ગયો છે કોલેજનો ટાઈમ ને હવે બેગ ઉપાડીએ આપણે અને ભાગ્યા હવે સીધા કોલેજે. ચાલો કોલેજે ભાગ્યા, પહેલો દિવસ. તો ફાઇનલી મિત્રો પોકી ગયા કોલેજ અને છે ને ક્લાસમાં કોઈ દેખાતું છે નહીં ને ધૂળું છે, આખી ધૂળું ધૂળું વાળી બેન્ચી છે ને. હવે લગભગ છે ને બીજા ક્લાસમાં બેવાનું થાય. પ્રકાશ બાર વાટ જોઈને ઊભો છે અને બીજા બે ત્રણ ભાઈબંધો આવે છે. તો હાલો આપણે ડાયરેક્ટ લેક્ચર ભરીએ. લેક્ચર આવ્યો તો છે નહીં, બીજો ત્રીજો લેક્ચર આવશે લગભગ.
2,000 years later.
તો કોલેજ થઈ ગઈ છે પૂરી ને એક જ લેક્ચર આવ્યો છે. હવે જઈએ છીએ બહાર ને ઓલી કોલેજ આટો મારવા જાવ છે ભાઈબંધ પાસે. હાલો આપણે જઈએ ઓલી કોલેજ. આવું ને તારે આવું આની હાટું જાય અને ભાઈબંધને મળવા.
ગાડી થાય તમારી ગાડી થાય.
હા, કાંઈ વાંધો નહીં, હાલ્યો ચાવી.
એમાં એવું છે, મારે ફરી પાર્કિંગ
કાંઈ વાંધો નહીં, હાલો. હા,
ઓલી જવાનું છે, સર્વિસ કરવા જવાનું નથી થોડાક દીમાં.
કેટલા કિલોમીટર છે મને નથી ખબર. 500 છે ને?
500 જવાનું હોય.
ઓહો, નેવડ લઈને ગયો હતા, નેવડ લઈને ગયો હતા. હવે જઈએ ઓલી કોલેજે ભાઈબંધને મળવા માટે. ભાઈબંધ હોય તો ઠીક છે, નહીંતર પાછા. અહીંયા જ કોલેજ છે, આ આપણી કોલેજ અહીંયા. તો કોલેજે તો આવ્યો ને છે ને કોલેજ હજી કાંઈ ચાલુ થઈ નથી. અમારી જેમ રેગ્યુલર તો નથી કોઈને, અમારે રેગ્યુલર જો કે થઈ જ નથી. ને બીસીએ બીકોમ ને એમાં અમુક અમુક ક્લાસમાં છે ને લેક્ચર ચાલુ ને અમુકમાં નથી. અહીંયા પ્રાથમિક શાળા છે. કેવી મજા આવે સ્કૂલમાં ભણવાની. ભાઈબંધને મળવાનું તો ભાઈબંધ કોઈ દેખાતું જ નથી, કારણ કે કોલેજ હજી શરૂ જ નથી. અને છે ને તેના ભત્રીજાને એરબડ આપ્યા ને 1000 રૂપિયા લીધા. તને શરમ નથી આવતી? શરમ નથી આવતી? 1000 રૂપિયા લીધા, એક બર્ડ ચાલતું હતું અને તોય પૈસા લીધા પાછા. પૈસા તારા લેવાય કેમ? શરમ કર શરમ.
મોટા બોટા કરે તો એનો હોય બકા ભાઈ, અહીંયા નો ધોવાય. આપણી કોલેજમાં નથી, પાણીને ફૂલ ઠંડુ આવે અને અહીંયા છે ને મીડિયમ આવે તો અહીંયા ધોવાય મોટો. હારો કોલેજે આટો મારીને તો આવી ગયા ને છે ને ભાઈબંધ હતો નહીં, હવે ભાગ્ય પાસે સીધા ઘરે. અને નેવડ ભેગો થાય, હું ઘરે જાય. તો પ્રકાશને ઉતારી દીધો કોલેજે, કારણ કે છે ને એને તુષારની હારે જવાનું હતું એટલા માટે ને હવે હું જાઉં છું સીધો ઘરે. તો હાલો ભાગ્યા ઘરે. લેક્ચર છે ને હવેથી એક બે એક બે જ આવશે, કારણ કે હજી રેગ્યુલર થઈ નથી એટલા માટે. તો કોલેજેથી આવી ગયો છું સીધો ઘરે અને છે ને ઘરે કોઈ છે નહીં, કારણ કે નીચે દાદાના ઘરે બેસવા ગયા છે કાં તો પછી ગામમાં ગયા છે, મને કે પાક્કો ખ્યાલ નથી.
A few moments later.
હું આવેલો છું મારા ફઈન છોકરાને ઘરે, કારણ કે છે ને એને ફોનમાં કાંઈક ઇસ્યુ આવ્યો છે. ઇસ્યુ તો નહીં, આમ ગણો ને ઇન્સ્ટાગ્રામમાં છે ને કંઈક એને આવડતું નથી ને શીખવાડવા આવ્યો શું કરીને હું જાઉં છું પાછો સીધો ઘરે. ના નમનભાઈ અ ધળી અ ધળી. તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને કાવ્યા મમ્મી ને બધા ઘરે આવી ગયા છે ને. કાવ્યા ક્યાં ગયા હતા તમે?
બજાર.
હે?
બજાર.
ક્યાં?
બજાર.
બજારમાં હું લેવા?
શાકભાજી લેવા.
શાકભાજી લેવા લઈ આવ્યા? હું હું લાવ્યા?
ચોળી, બટેટા, રીંગણા, ટમેટા, લીંબુ ને કોથમીર.
હા, એટલું બધું શાકભાજી. હું તો ઓલા રુદ્રના ઘરે ગયો હતો, એને કઈ કામ હતું ને એટલે. અને હું ઘરે લઈ આવ્યો ને મેં કીધું ઘરે કોઈ નહીં, આ બધા હેઠે દાદાના ઘરે નહોતા.
બજાર ગયા તા બધાને.
હે, તો આ જેકેટ કોને પૂછીને પહેર્યું તે?
પહેર્યું જ છું હો.
હે?
ખોટું બોલમાં.
મને નથી ખબર. એ જેકેટ મારું છે ને એને ગમી ગયું ને એ પહેરે છે.
પહેરું જ છું.
એ કે મને દે મને દે, પણ જેકેટ છે મારું, લાઈ દે.
ના ના.
મારું જેકેટ છે, મોટું પડે આમ જો તને.
ના. ભલે ને, પણ મને ઠંડી નો લાગે ને.
હા હા, લાવો કાઢો જેકેટ મારું છે.
તું હમણાં જ બે લાવ્યો એટલે હું તને હવે આ આપીશ નહીં.
હા, હું હમણાં પાછા નવા બે લઈ આવ્યો ને મેં તમને કાલે દેખાડ્યું એની જેમ જ આ કેટલા સ્વેટર ભેગા છે. મમ્મી મને ખીજાય એટલે મેં મૂકી દીધા પાછા બધા. બોલ, સામે જે વાય છે ને એક બે પીડા છે એ રાખ્યા છે, બાકી બધા મૂકી દીધા, ખીજાય ને એટલા માટે મૂકી દેવાય ને, ખીજાય ને ખોટા. હે મિત્રો અત્યારે છે ને મારે જવાનું છે ગામમાં, કારણ કે ભાઈ અને ભાભીને છે ને ખાવું છે ચાઇનીઝ અને મંચુરિયન મંગાવ્યું છે, તો હું ગામમાં જાઉં છું લેવા માટે. તો હાલો આપણે લઈ આવીએ. હું પાર્સલ કરાવી ગયો છે આપણા મિત્રની દુકાને. દર વખતે મને ગોટી ખવડાવે છે, પણ આજે ખવડાવી નથી, કારણ કે કામમાં છે એટલા માટે. ગોટી ખવડાવો લ્યો એકાદી બે.
યોની ભાઈ.
બે બે બે, મને ગોટી બહુ ભાવે. તો પાર્સલ તો કરાવી લીધું છે, હું ગાડી અને ભાઈ ગયો પાછા ઘરે અને જવું છે પાછું ગામમાં, કારણ કે આવે છે બ્રિજેશ ને આવે ત્યારે પાછા જાય પાછા ગામમાં આપણે. ઓય હો.
તો ગામમાંથી છે ને સીધો ભાઈને મંચુરિયન દઈને આવી ગયો છું સીધો બ્રિજેશભાઈ ને. બ્રિજેશ મારી વાટ જોતો હતો ભાઈ. સોરી હવે મોડું થઈ ગયો ભાઈ, મોડું થઈ ગયું, મોડું થઈ ગયું.
કઈ વાંધો નહીં ભાઈ,
હાલો ગામમાં જવું.
હાલો.
કેમ હું આવ્યો?
કોઈ નહીં, હું આવે
મને ઊંઘ આવે છે અત્યારે તો, મને એવું લાગે છે. હું આખું હું લેવા દે છે તમને બધાને ખબર છે?
નકરે તને આપું જ છું.
હા ભાઈ એમ નહીં, અત્યારે આમ જો આ પગું નીકળી ગયું, પ્લસ પાછી ઠંડી છે એટલા માટે આ ઓલી ઇન્સ્ટાગ્રામની રીલ્સ જેવું કર્યું, બોયઝ ઇન વિન્ટર અને બોયઝ ઇન એમનામ એમ ટૂંકમાં હું કે ઉનાળો કે ચોમાસું એની જેવું કર્યું તે.
અત્યારે પગો નથી એટલે એને એમ કહું, એટલે એને આપું છું.
હાલો કાંઈ નહીં, હું હાકી લઉં ગાડી. તેરા ભાઈ ચલાએગા, ચલા લે નહીં ચલા રહા હું. ચલો બેઠો. તો ગામમાંથી આવી ગયો છું સીધો બ્રિજેશના ઘરે. અને જો ભાઈ એ ભાઈ છે ને રીલું જ જોયે. ભાઈ રીલું મૂક ને, રીલું મૂક, રીલું મૂક.
તો હું કરું બીજું કઈ?
અને આર્યન તારો ભાઈ કેટલા દી પછી યાર આવ્યો છે આ વ્લોગમાં, આમ જો તો બોલતા નથી, શરમાય છે.
હાલો લખવા, હાલો લખવા.
હાલો લખવા, કોઈ લખાવતા નહીં, એકલા એકલા લખો ભાઈ. અમે પણ લખતા ક્યાં,
સમય વયો ગયો ભાઈ આપણે લખવાનો.
વાંચતા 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 તમે
હજી લખીએ જ છીએ, હું નથી ગયો.
પછી આમ વયો ગયો ને, આપણે લેસન કરવું પડે ને કરાવવું પડે ને, બસ લેસન નો સમય ગયો એમ.
હા ભાઈ એવું બધું વયું ગયું. લખવા મળો જાવ, મારી સામું જોવામાં પેડ લઈને આમથી આમ આટા મારો.
પેડ ને હવે ટેબલ
હા ટેબલ, સોરી, હા ટેબલ, ટેબલ બે જાય હેઠો, બે જાવ લખવા માંડ મારા ભાઈ,
મા ભાઈ.
લખમડું.
મારા ભાઈ, મારા ભાઈ.
Right, alright, alright.
તો અત્યારે છે ને અગાશી ઉપર મને શું વસ્તુ મળી છે આમ જો તો, એ ડમ્બલ ઉપર મને ડમ્બલ મળ્યા છે. મને છે ને ચેસ્ટ મારવાનું મન થયું છે. કેટલા મારી એક અંદાજે?
500.
નો મરા એ ઓકે જાઉં. એક કેટલાનો સેટ થાય તમને ખબર હોય તો કમેન્ટમાં કહી દેજો. મને એટલી કાંઈ ખાસ ખબર નથી. એકમાં છે ને 10 આવે. તો હું લઈને બેઠો નહીં આવડે.
યે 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 યે.
તો થોડીક વખત આના ઘરે બેઠો ને હવે જાઉં છું સીધો ઘરે, કારણ કે થઈ ગયું છે મોડું ને ફોન પણ આવી ગયો છે ઘરેથી એટલા માટે. તો બ્રિજેશના ઘરેથી આવી ડાયરેક્ટલી બેસી ગયો છું જમવા. ભાઈ લાવ્યો તો એટલે હું જ લાવ્યો હતો મંચુરિયન, ગાંઠિયાનું શાક, રીંગણા બટેટા અને દાણાનું છાશ ને રોટલી. હાલો જમી લઈએ. ફાઇનલી મિત્રો મસ્ત મજાનું જમી તો લીધું છે ને, બાકી તો જો ભાઈ હું આ વિડીયોને એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો મળે એક સીધા નવા બ્લોગ સાથે. બાય.